જગ્યાઓ હોય પ્લસ એની સાથે સાથે લોકોને જાગૃત કરવા માટે પણ કે કોઈ પણ યુદ્ધની પરિસ્થિતિ હોય ત્યારે કઈ રીતે વસ્તુઓનું ધ્યાન રાખવાનું હોય અને પોતાની પણ સાવચેતી અને જાનવરનું ધ્યાન રાખવાનું હોય એ બધી પરિસ્થિતિના ધ્યાનમાં રાખીને સરકારશ્રી તરફથી જે ગાઈડલાઇન મળી છે એ અનુસંધાને આજે ચાર વાગ્યાથી આ મોકડ્રીલનો શરૂઆત થશે જેમાં અલગ અલગ જગ્યાઓ પર જિલ્લામાં આ સાયરન વગાડવામાં આવશે અને લોકો ત્યારે અલર્ટ રહે અને પોતાની સાવચેતી રાખે એ પ્રમાણે જે છે એમાં ખાસ ધ્યાન રાખવાનું હોય છે પ્લસ એની સાથે સાથે જે લેટેસ્ટ સૂચનાઓ આવી છે એ પ્રમાણે આ મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરવામાં આવશે જેમાં સાંજે આઠ વાગેથી લઈને સાડા આઠ વાગે કચ્છ જિલ્લામાં બ્લેકઆઉટ છે જેમાં ખાસ કરીને લોકો પોતે સ્વયંભૂ આ વસ્તુને વ્યવસ્થિત પાલન કરે પોતાનું જ્યાં નિવાસસ્થાન હોય જ્યાં કોઈ પોતાની ફેક્ટરી હોય જ્યાં કામ કરવાની પોતાનું સ્થળ હોય બધી જગ્યા ઉપર જે બ્લેકઆઉટનો ટાઈમ છે એ પ્રમાણે એનું પ્રોપર ફોલોઅપ થાય અને આજુબાજુના જ્યાં કોઈ રહેવાની જગ્યા હોય ત્યાં કોઈને ઉપરથી અગર કોઈ વસ્તુ જોતા હોય યા પછી કોઈ બહારથી કોઈ લોકો જોતા હોય તો ત્યાં ઘરમાં અથવા કોઈ ઇન્ડસ્ટ્રી કોઈ ફેક્ટરીમાં વસ્તુ ડાર્ક મળે અથવા તો એકદમ ઇલેક્ટ્રિસિટી નહીં હોય એ પ્રમાણેની લોકો ખાસ ધ્યાન રાખે અને આ અડધી કલાક દરમિયાન બ્લેકઆઉટ દરમિયાન એ વસ્તુનું પ્રોપર પાલન થાય આ આખી મોકડ્રીલનું જે મેઇન પર્પઝ છે કોઈ પણ ઇમરજન્સી પરિસ્થિતિમાં લોકો પોતે કઈ રીતે સાવચેત રહી શકે પોતાને સેફ્ટી માટે અને લોકોને સેફ્ટી માટે આ બધી વસ્તુઓના પાલન માટે એને સુચારુ રૂપથી વ્યવસ્થા થાય એ ધ્યાનમાં રાખીને આ મોકડ્રીલ યોજવામાં આવી રહી છે પ્લસ જે આ મોકડ્રીલ છે આ મોકડ્રીલમાં કોઈને પેનિક થવાનું નથી એનો મેઈન ઉદ્દેશ્ય લોકોની જાગૃતિ માટે છે જે હાલની પરિસ્થિતિ અને જે સંજોગ છે એના અનુસંધાને આપણે બધા સાથે મળીને આ મોકડ્રીલના પાર્ટ બનીએ અને એમને સફળ બનાવીએ થેન્ક યુ જય હિન્દ જય ભારત